આ ઠંડી તો જો, હા તોય ત્યાં નોકરી જવું પડશે હો. હા, નોકરી ગયા વગર છૂટકો છે? આવી ઠંડી હશે તોય તે. અરે ઓ રાધા, અરે રાધા, અરે ઓ રાધા, આ ટિફિન થઈ ગયો હે ને તો લાવો, મારે નોકરી જવાનું મોડું થાય છે. હાલો જલ્દી આવો.
એ આવી. હે ભગવાન, હવાર હવારમાંથી એટલી ઉતાવળ કરે છે, બેવો બેવો કરીને હવે મારે શું કરવું તમારું કો?
લ્યો. હા, શું કરું બોલો?
તાણે શું નોકરી નોકરી ઠંડી ના તો તમે હેરાન થાવ અને મને વહેલી 6 વાગે ઉઠીને તમારું આ ટિફિન કરું, મને તો સહેજે નહીં ગમતું, બોલો.
હા, નોકરી કરવી તો પડે ને. હવે કાંઈક વિચારું છું, કાંઈક હારો છે ને મગજમાં વિચારું ત્યાં બેઠા બેઠો કાંઈક હારું કાંઈક એવું લાવાય ને તો કાંઈક કરું, તો જેથી કરીને રૂપિયા છે ને આપણા ઘરમાં રૂપિયાનો વરસાદ થાય એવું કાંઈક વિચારું છું.
તો હા, ઢગલે ઢગલા થાય કા?
હા હા, એવું વિચારું છું હજી તો.
હા, તો રૂપિયાના ઢગલા થાય ને તો પછી હવે એક તિજોરી છે ને તો બે તિજોરી લાવજો તો ભરીએ.
હા, નો હજી તો કોને ખબર ક્યારે હવે.
અને તમારા માટે તો હું કેટલી મહેનત કરું છું તમને ખબર છે? સવારના 5 વાગે ઉઠીને જો સૂકી ભાજી ને થેપલા બનાવ્યા છે તમારા માટે અને રાયતા મરચા.
હા હા, એ જ્યાં, હા, ત્યાં જઈને પાછો આવું તો મારા પેટ્રોલ નો વધે અને પગાર તો ઈને જ રે, પગાર તો બીજો કઈ વધતો નથી.
હા, તો પછી લો, હારું જાઓ હવે, લોહી પી ગયા બાપા.
હા, લાવો. હા, હવે તો જાવું જ પડશે ને નોકરી નોકરી.
હા, જો હવે, ઓહો, જો નોકરી.
આવજો,
બાય.
બાય. હવે વિચાર્યું તો છે કાંક કે જેથી કરીને છે ને અમને છે ને શોખ છે, કારણ કે પહેલાથી અમારે બધાને સંશોધન કરવાનો શોખ હતો, જો એ હવે મગજમાં આઈડિયો આવ્યો છે, જેથી કરીને છે ને એક મહિનો દુકાને ખાલી ભાડે રાખીએ અને ઓલો પાર્ટનર છે ને મારો હારે નોકરી કરે, હા મિત્ર, ખાસ મિત્ર, અને બે જણા જોડી બની જઈએ અને ત્યાં અમે બે ખોલી નાખીએ. મહિના દિવસમાં હરખો કેસ આવે તો પછી થોડાક દી પછી એવું લાગે તો કાંઈક વધારે બે ચાર માણસની ભરતી કરીને કરશું કાંક. હા, અરે રાધા, રાધા આવો આવો.
એ આવી. હો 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 હો, તમારે તો હવારે જલ્દી પડી જાય ને હાંજે જલ્દી પડી જાય, આ તો જલ્દી આવી ગયા લે.
આમ તો હાન આ તો દિવસ આવ્યા પડે, દિવસ ઉગે ને હાથમાં, દિવસ ઉગે ને હાથમાં. એક અમે છે ને વિચાર્યું છે એક હવે, કારણ કે 6 વાગ્યા પછી તો નોકરીમાંથી કાંઈ હોય નહીં છૂટીને.
હમ
હવે છે ને ત્યાં એક અમે દુકાન લેવાના છીએ, દુકાન બે, હું અને મારી હારે ઓલો મિત્ર છે ને, બે નોકરી હારે જ કરીએ છીએ, બે જણા અમે બે હારે જ નોકરી કરીએ છીએ.
હમ હમ
એમાં હવે વિચાર્યું છે દુકાન ત્યાં નાખીએ અને પછી સાંજે પછી છે ને રાત્રે અમે 10 વાગે આવશું ઘરે, 10 વાગે.
પણ મારી વાત તમે હોભળો, વિચાર્યું છે દુકાન નોખશો, પણ શેની નોખશો?
હા હા, કારણ કે ઈ હવે પછી કહેવાય, આ ઈ તો સસ્પેન્સ છે, તો અત્યારથી સસ્પેન્સ ખોલી નાખું તો તમને.
લો, એ સરપ્રાઈઝ છે મારા માટે.
આ સરપ્રાઈઝ છે.
એટલે તિજોરી ભરવાનું કહેતા હતા કા?
હા હા, એટલે તિજોરી નથી ભરાણી, આ તો નોકરી ઉપરાંત ધંધો કરીએ છે.
તો
બે જણાએ 5-5 હજાર કાઢ્યા, ફર્નિચર લીધું, ખુરશી મૂકી અને બધું જે કાંઈ હોય ને ત્યાં અમે બે સંશોધન કરીએ છીએ.
હારું, પણ એક વાતની હો વાત, એક વાત યાદ રાખજો, જો નુકસાન આવ્યું અને અંદર ઘાટો આવ્યો તો મારા જેવી ભૂંડી કોઈ નહીં. હા, એટલું યાદ રાખજો.
અને 5-5 હજાર નો ખોટ આવશે.
5,000માં આખું ઘર આવી જાય.
હા, એ પછી હવે આપણે શું કરશું? કાંક તો 5,000 એમ કહેતા થોડોક કાંક એક ટન ખાઈ લેશું, એમ કાંક કરશું તો હું.
ના ભાઈ, મારાથી ભૂખું ન રહેવાય, તમે એક ટાઈમ ખાશો.
હા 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 ભાઈ, હું એક ટન ખાઈ લઈશ.
હા, હું તો બે ટાઈમ જ ખાઈશ.
જોયું? હા હા, ધંધો કરવો હોય તો કાંક તો કરવું પડે ને.
હા.
હાલો ત્યારે હવે છે ને હું પાછો હવે અંદર જાઓ અને હું થોડાક, ના ના, હું હા, હવે હું ને ભાઈબંધ પછી કાલથી છે ને 10 વાગ્યા પછી જ આવશું હો ઘરે હું.
હમ હવે હું આ ટિફિન લઈને જાઉં છું. કશું એઠું નથી રાખ્યું ને અંદર? તો ભાઈબંધોને ખવડાવી દીધું? હા, હારું, તો હું રસોઈ બનાવીને તમારી રાખી રસોડા પર મૂકીને રાખી, નિરાંતે ખાઈ લેજો.
હા, રસાય. હા રાજા, હાલો ત્યારે.
હવે ગરમ ગરમ ખાવાનું બંધ હો.
હા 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 હા, એ તો વાંધો નહીં.
એક ટાઈમ તો ખાતા ખાશો, પણ હવે ગરમ રોટલી બંધ. 10 વાગ્યા સુધી વાટ નહીં જોઉં હું.
હા, પાંચ, હા હા, હાલો,
હા, હું જોઉં છું કેવો ધંધો કરીશ. જાઉં છું હવે હું, મારા કામ કેટલા બધા પડ્યા છે. સારું, બરાબર.
એ જાઓ.
હા, તમે હુઈ જાઓ, હાલો.
હા, અને હવાર.
ઘડિયાળે નથી. ઓહો હો, 11 વાગી ગયા. 11, રાતના 11. હાશ.
દુકાન નાખ્યા સક્સેસ તો થોડાક થયા હો, સક્સેસ થયા. હવે છે ને મારા હો રાધા છે કદાચ જાગતી હોય તો બોલાવું, સરપ્રાઈઝ આપીએ અને કહીએ કે અમારો છે ને દુકાન નાખી હતી ને, પહેલો કેસ હાથમાં આવ્યો છે, પહેલો કેસ. હવે એને કાંઈક તો સમજાવવું પડશે, કારણ કે પત્નીને કાંઈ વાતની છુપાવવી ન હોય, જેથી કરીને એને એમ થાય કે આ રાધા, અરે ઓ રાધા, રાધા, ધીરું બોલવું પડશે, નકર છોકરા જાગી જશે. એટલે રાધા આવો આવો, સરપ્રાઈઝ આપું,
કેટલા મોડા આયા સી બાપા. આવું શું હવે હું અંદર રૂમમાં છું, છોકરાઓનું ઊંઘાડું છું, ઘડીક ખમો.
આવો.
હા આવું છું બાપા. કેટલા વાગ્યા છે લાવજે ફોનમાં જોવા દેજે. ઓહો હો હો હો, 11:30 થયા છે. લે હા આવું. આ તો એક ઊંઘશે નહીં, ઊંઘવા દેશે નહીં બાપા. એ ભગવાન, ફોન જોતી જોતી થાકી ગઈ, ઓખ મેચણી તમે આયા.
હા, આમ જુઓ, હા
ઓહો હો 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 હો, ઓહો, આ તો મારા પતિદેવ તો જુઓ.
હા લાગે, હા અમે છે ને
અરે વાહ, કાળા ચશ્મા, ટોપી, કોટી, નવા શૂટ ને બૂટ ને બેગ ને ધંધો ખોલ્યા તો હજી 2 મહિના થયા છે.
તો બધું આ બે આ
શું તમારે લોટરી લાગી ગઈ?
લોટરી નથી લાગી, અમે છે ને પ્રાઇવેટ ડિટેક્ટિવ, એટલે જાસૂસી કરવાની. અમને છે ને બેને નાનપણના જાસૂસી કરવાનો શોખ હતો, એટલે બે ભાઈ બહેને વિચાર્યું કે આપણે છે ને જાસૂસી કરવાની, કારણ કે અત્યારે બહુ હાલે છે, એટલે જાસૂસીનું અમને કામ સોંપે, એ અમે એની વાહે વાહે જઈ જઈ એ પકડવાના એને, અને કઈ રીતે છે અને એને છેલ્લે રિપોર્ટ આપી દેવાનો કે આમ છે.
ઓહો, તો
એટલે એ છે ને અમે ડિટેક્ટિવ એટલે જાસૂસ.
જાસૂસી કરવા.
હા, એટલે આમ પોલીસ ખાતા જેવું, પણ પોલીસ ખાતા જેવું નહીં, પણ એને એક ડિટેક્ટિવ કહેવાય, પ્રાઇવેટ કહેવાય.
હા
એ આપણે આરે બહુ સિટીમાં બહુ હાલ્યું છે આ સિટીમાં, કે જેથી કરીને છે ને એક હા એમાં છે ને આ હવે છે ને એ 1
હા, તો હારું, હવે જે હોય એ શોર્ટકટમાં પતાવો ને બાપા. રૂપિયા કેટલા લાયા? રૂપિયા?
બાપરે બાપ,
છે ને એક કેસ આવ્યો હાથમાં. એ કે જો ભાઈ, આ છે ને 5 લાખ રૂપિયા, આ 5 લાખ રૂપિયા રોકડા આપું છું. ઈ ભાઈ આ હા, 5 લાખ.
5 લાખ! હું સપનું તો નહીં જોતી ને?
ના ના, સપનું નથી, અમને એમ જ થાય છે સપનું.
ઓહો હો, મારા વાલા પતિ દે, ઓહો હો હો હો.
હા, પણ ત્યાં એણે એક શરત રાખી છે.
લે બોલો, શેની શરત પાછી?
એક શરત તો હોય ને ભાઈ અમે. હા, એ અત્યારે 5 લાખ તો આપી દીધા એણે.
હમ.
એણે એમ કીધું, એ એણે કેસ એવો આપ્યો.
હા.
એ મોટો ઉદ્યોગપતિ છે, મોટો ઉદ્યોગપતિ છે.
હમ.
અને એ છે ને, એણે એમ કીધું કે મારી પત્ની છે ને, મારી પત્ની કે મને ડાઉટ છે, તો કે એનો તમે પીછો કરો અને મને અઠવાડિયા 15 દિવસ.
હમ. હમ. એટલે એમ કે કોક પ્રેમી હારે હાલતી હશે.
હા હા, એટલે એ કઈ આપણે હા, જાસૂસી કરો.
હા, એટલે તમે એમ કે જાસૂસી કરો ને આગળ જઈને, તો હું તમને 5 લાખ રૂપિયા આપે.
હા હા, આપું આપ્યું તે એ ઉદ્યોગપતિ.
તો તમે જાસૂસી કરીને આયા?
હા, હવે અત્યારથી હજી તો પૈસા આપ્યા છે, હવે કાલથી પાછું શરૂ કરશું. હા, કારણ કે હા,
એ દેવા રે દેવા, હજી તો તમે કાલથી શરૂ કરશો અને જો જાસૂસીમાં નહીં પકડાય તો 5 લાખ રૂપિયા પાછળ લઈ જાય.
ના, એમાં એવું છે કે આ તો હા ખ્યાલ છે, એટલે એણે અમને આ કામ સોંપ્યું અને એડવાન્સ છે ને અમને 5 લાખ રૂપિયા આપી દીધા છે.
કિસ્મતની વાત.
5 લાખ રૂપિયા.
એને તો આપ્યા.
હા, અત્યારે એમ છે, અત્યારે મૂકી દો, પછી અમારો કેસ ઉકેલાઈ જાય ને ત્યાર પછી આપણે વાપરવાના.
હા હા. એ રે દેવા, મારો તો હાર કરાવો છે
નકર હા, એ પાછી હાર કરાવશું, અમારી બધું કરાવવું બધું અમારે.
અને કંઠી ગળાવી છે. ક્યારે કરાવશો?
હવે જ્યારે કેસ અમારો ફાઇનલ થઈ જાય પછી. હાલો.
તો હારું, તમારો કેસ હવે ફાઇનલ થઈ જાય ને તો પછી છે ને એકવાર મને આ ટોપો ને ચશ્મા પહેરવા આવજો.
હા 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 હા, એ હવે કારણ કે ઓલામાં જ્યાં તો જોશે ને આ બધું.
હું જોઉં કે હું કેવી લાગુ છું.
હા, હાલો, હવે તો હું જ્યાં તો થોડુંક
હા હા, હો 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 હો, અમાર તો પતિ દેવા છે તો શું કમાણી કરીને આ તો ગરમ ગરમ રૂમાલી રોટી ખવડાવું તમને.
હા ખાઈ, હા, જમી લઈશ ને હવે હું સુઈ જાઉં.
હા હા હા,
પાછું સવારે નોકરીએ, નોકરીએથી પાછું જાસૂસી ડિટેક્ટિવમાં, એટલે બે જણા લાગવું પડશે ને.
જાસૂસીમાં. હા હા, હારું, તો હું જાઉં છું હો.
હાલો ત્યારે.
તમે હે ને જમવાનું થાળી કાઢી દઉં, ગરમ ગરમ રૂમાલી રોટી આપું હો, અને પછી હુઈ જાજો.
હા, જમી. આપો આપો આપો, જાઓ.
હા, હું જાઉં.
હા, સુઈ જાઓ, હાલો.
જોયું તમે? જોયું? આ દેખો કેવી મતલબી દુનિયા છે. 2 મહિનાથી ટાઢું ઠર્યું ન ના રોતો, કોઈ ખાતો નહીં, પીતો નહીં, તોય કોઈ દી મારી સંભાળ ન લેતી. અને આજે તો એ રાધા, આ તારો ફોન વાગે છે 12 વાગે. કુનો આવ્યો ફોન તારો? ખબરતી નહીં હોય હવે તો હુઈ ગઈ હશે, રૂમાલી રોટીમાં જ પડી છે બાપા. સાંભળી તમે? આજે પૈસાનો થપ્પો હાથમાં આપ્યો તો કે તમને ગરમ ગરમ રૂમાલી રોટી બનાવીને આપું કે. જુઓ કેવી દુનિયા છે, સ્વાર્થની દુનિયા છે. દેખો, પૈસા હોય તો મોન હોય, નકા તો આટલા દિવસ કોણ પતિ ને કોણ બૈરું કોઈ ખબર જ નથી પડતી. ને આજે 5 લાખ રૂપિયા હાથમાં આલ્યા તો રૂમાલી રોટી 12 વાગે બનાવવા બેઠી. બોલો કેવી દુનિયા છે. તમે ભલા ભાઈઓ બહેનો ચેતી જાજો હો, ચેતી જાજો. એ રાધા, તારો ફોન વાગે છે.
ન આવે હવે તારો. હા, રાધા રાધા રાધા, અરે રાધા, કઈ હોય ટિફિન બિફિન તો લાવો, નકર એમનેમ ગયો જાઓ. હવે નોકરીએ જવાનું અને પાછું દુકાને જવાનું. આવો.
એ આવી. અરે ભગવાન, તમે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા?
હા, હવે તૈયાર, આમાં બધું તૈયારી. પેલા હવારમાં છે ને અહીંયા નોકરી અને પછી
હા, પણ છે ને મારી વાત સાંભળો, આજે મેં તમારા માટે ટિફિન નથી બનાવ્યું.
તો હા ભલે હારું.
કેમ કે કહું, 5 લાખ રૂપિયા આયા તો આજે તો હોટલમાં 2 ટાઈમ જમાડો મને, 5 સ્ટાર હોટલ.
આજે 5 સ્ટાર હોટલ તો નહીં, કયો ઈ હોટલમાં જમશું, પણ મારો કેસ આજે છે ને, કેસ ઓલો પત્યા ને એડવાન્સ તો આપી દીધા છે કેસ, બરાબરનો કેસ પતે પછી જમશું.
હા હા,
હવે અત્યારે છતાં
તો ભગવાનને દુઆ કરું કે તમારો કેસ સફળ થાય અને 5 લાખ રૂપિયા મારા આવે તો કંઠીન હારે થાય અને મને મસ્ત મજાની હોટલમાં લઈ જાઓ.
હા હા થાય, લઈ જઈશ હવે.
સારું, તો હવે તમે જાઓ નોકરી, કાલથી ટિફિન બનાવી, બરાબર?
હા હાલો.
આજ નથી બનાવી મેં.
હા, હવે એ આમાં બધું સવાર નોકરી કરવાની, સાંજે પાછું ન્યા બેહવાનું, બે ભાઈ પણ પાછા ઓલા કેસની વાહે ઓલી બાઈની વાહે લાગવાનું. હા, એ ક્યાં જાય છે, શું કરે છે, હવે તમને.
સારું, તો તમે જાઓ, મારા બધા કામ પડ્યા છો.
હાલો.
હા, પછી મને સાંજે સમાચાર આપજો કે શું થયું તમારા કેસનું, બરાબર?
હા હા હા.
હા, સાંજે મસ્ત મજાનું ભોજન બનાવી તમારા માટે.
રાત્રે મોડા મોડા આવીએ, સવારે વહેલા વહેલા જઈએ, પાછા હાથ પાડવો પડશે અને આવીને કહેશે શું કરશું.
ઓહો હો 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 હો, આજ તો મારા પતિદેવ આવી ગયા. શું વાત છે, બેગ ભરીને આયા લાગે આજ તો.
હા, બેગમાં તો સામાન છે, ઓલા ડિટેક્ટિવ નો. એક વાર છે ને ક્યારેક છે ને ભિખારી બની જવું પડે, કારણ કે એ બેન છે ને મંદિરે જાય ને ત્યારે અમે ભિખારી બની જઈએ.
હા તો હા,
હા, પાછો કાંઈક છે ને સંગીતમાં જાય ને ત્યાં પાછા બીજા બની જઈએ, કારણ કે રાત્રે
તો આજનો તમારો શું કર્યું તમે કહો તો ખરી મને. તમે કહેતા હતા ને કે હાંજે કહીશ,
એમાં છે ને
સક્સેસ ના ઉતર્યા
સક્સેસ તો ઉતરવાની તૈયારી જ હતી.
તો?
એમાં એવું જ થયું.
હા, હવે કોક કર્યા હશે કમળ ગોતા ગડબડ ગોટાળા.
હા, કર્યા કર્યા.
એ દેવા રે દેવા, આદમીને તો ભીટકોણી.
હા, હવે છે ને
હા, હવે જે હોય એ બધું શોર્ટકટમાં બતાવો.
હાલો અત્યારે શોર્ટકટમાં કેવું પડશે.
હા તો કો હાલો.
હા, ઈ અમે એને જે બેન ઓલા ભાઈ અમને હોતો હતો ને કેસ ઉદ્યોગપતિ, એના અને 5 લાખ એડવાન્સ આપ્યા હતા.
હા હા, એ
હા, એ અમે બેનની વાહે વારા ઘડે 15 દીથી લાગ્યા હતા.
પછી
સાંજે છે ને 6 વાગ્યા પછી સંગીતમાં જાય, સાંજે પાછા દર્શન કરવા જાય.
હા હા
ક્યારેક અમે ભિખારી બની જઈએ, ક્યારેક ઓલા એ બધી વાહે લાગ્યા.
હમ, પણ થયું શું?
ઈ બેન એવા નથી, ઈ બેન નથી, પણ છે ને અમને એમ થયું કે હાલ ને ઓલા ઉદ્યોગપતિ આપણને તો કે છે, એનો પીછો કરવા ગયા એ.
તો અરે દેવા રે દેવા. હા
હાલો, હા, ઈ છે ને અમે બરાબર ત્યાં એની ગાડી આવી, બરાબર અમે જોઈ ગયા એની ગાડીને.
હા, હમ
અમને બેયને એમ થયું કે હાલને આ બેનનો તો પીછો કર્યો, એમાં કાંઈ નીકળ્યું નહીં, પણ હાલને આનો પીછો કરીએ.
હમ,
પીછો એની વાહે વાહે પાછા ગયા અમે.
પછી
પછી છે ને પછી ઈ ભાઈ બીજા બંગલામાં અંદર વયા ગયા.
હાય હાય,
હા હા, પછી છે ને ઈ અમે છે ને ઈ જોયું, હા બરાબર જોયું.
હમ, તો આપડે 5 લાખ પાક્કા લે.
હા, પાકા નહીં, પાકા ક્યાંથી થયા?
તો હવે શું કરવાનું છે તમારે?
બેન તો નથી નીકળ્યા એટલે.
તો ભાઈ નીકળ્યો એ નહીં તો?
હા, ભાઈ એનો છે ને અમને કામ આપ્યું હતું બેનનું, આ તો ભાઈનું લફરું નીકળ્યું, ભાઈનું.
હા,
અમે હા ભાઈ હતા.
તો ભાઈ જતા એવા. અને હા
અને ઈ છે ને પછી છે ને અમે છે ને પાછા ઓલા બેનનો પીછો કર્યો ને, પીછો એનો બેનનો કર્યો તે એ અમે એને બેનને કહી દીધું કે છે ને તમારા ભાઈ છે ને તમારા પતિનું હા અમને હા લફરું હાલે છે, અને અમે એને સાચું કીધું.
હા, ક્યાંક લફરું ચાલે છે.
અને ઓલા છે ને એ બેયની બાંધણ થઈ અને અમને બે બોલાવ્યા. એ ઉદ્યોગપતિ એ કે તમે કોનો પીછો કરવા ગયા હતા? એ કે મેં કીધું તમારા તો થઈ તા થઈ.
ના ના, તો પણ તમને એટલી ખબર નહીં પડતી કે આપણને જેને કોમ સોંપ્યું હોય એના પાસે આપણે જવાનું હોય.
હા
તમારામાં તો બુદ્ધિ સબ નહીં, કોઈ ભેજું સબ નથી અંદર.
હા
બચારાને બે જણને બાજણ કરાવી તમે તો બાપા કોકનું ઘર તોડાવશો ને છૂટા છેડા કરાવશો.
હા હવે એ બે
તમારા પતિ પત્નીના ગડબડ ગોટાળામાં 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 કોકનું ઘર તોડાવી નાખશો બિચારાને.
હવે હા એ હવે છે ને ઓલા પાછો ઓલા ભાઈ કે ઓલા 5 લાખ રૂપિયા આપ્યા છે ને તમે, આ તો મારો ભાંડો ફોડ્યો તમે.
હા હા, લે,
મેં કીધું અડધા પૈસા મળશે, અડધા તો હવે અમે ખોટે ખોટું કીધું વાપરી ગયા, અમારી મહેનત તો હતી ને, એટલે આ આપણે 2.5 લાખ અમારે.
હા હા, તો હવે શું કરવાનું? તો અડધા દઈ દેજો બિચારાના, આપણે કોઈના નેહાકા નહીં લેવા.
હા હા, અને 2.5 લાખ તો અમારી મહેનત હતી ને, અમે વાહે વાહે લાગ્યા.
હા, તો આ રાજ હતું એ ને તમારું, આ સસ્પેન્ડ હતું, સરપ્રાઈઝ હતી નહીં?
હા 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 હા, સસ્પેન્ડ.
હે દેવા રે દેવા ભગવાન, હવે તમારા શું કરવાનું કહો
હા હવે હા હવે ડિટેક્ટિવમાં ધંધામાં નથી પડવું. હવે 2.5 લાખ તો આવી ગયા.
બાપા? નોકરી કરો નોકરી.
હા તો હવે પછી નોકરી કર,
હા, અને હવે દર્શક મિત્રોને કહો કે આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને હા હો, તો આ અમારો ડિટેક્ટિવ બનવાનો આઈડિયો કેવો લાગ્યો તમને? તો ખાસ તમે આ જોજો
મોગલમાં તમારી બધી આશા પૂરી કરે અને કમેન્ટ બોક્સમાં લખી જરૂરથી અમને બતાવજો.
તરીકે. આવજો ત્યારે, રામ રામ.
અને આ ટોપોને હવે મને પહેરવા દે, હું કેવી લાગુ? લાવો, હા લાવો, કાઢો પેલા, હું પહેરીને દેખાડું દર્શક મિત્રોના.
હા હવે આપું હમણાં ઘડી. હા ભાઈ, હા તો લ્યો
ટોપી કાઢો.
લ્યો. હા ભાઈ,
કેવો ને કેવો ટોપો લઈ લઈને આવી છે, શી ખબર. જાસૂસી કરવાનું કોમ ને આ કરવાનું કોમ ને આ
ડિટેક્ટિવ કહેવાય આ તો.
જુઓ,
હા વાહ, આમ આમ સામું જો દર્શક મિત્રોને.
બરાબર ને?
આવજો ત્યારે, રામ રામ. ફરી વિડીયોમાં ફરી
રામ રામ ડાયરાને રામ રામ, બધા મિત્રોને રામ રામ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો જરૂરથી.
આવજો,
મોગલમાં તમારી બધી આશા પૂરી કરે.
પૂરી કરે. આવજો ત્યારે, રામ રામ.
有人。